ચલો વિદ્યાર્થી મિત્રો, સંખ્યા શ્રેણી ભાગ બે ની અંદર એક બીજો દાખલો આપણે જોઈ લઈએ. એ પણ થોડો ડિફરન્ટ છે પેલા દાખલા કરતા. હવે આપણે અહીંયા રકમ લખીએ એકસો એકવીસ, એકસો સત્તર, એકસો આઠ, બાણું અને સડસઠ. તો આમાં કેવી રીતના આવશે? તો આપણે તમને કીધું એ તફાવત શોધી દેવાનો. એકસો સત્તર ઓછા એકસો એકવીસ, કેટલો તફાવત આવે? માઇનસ ચાર. હવે બીજો તફાવત, એકસો આઠ ઓછા એકસો સત્તર, આનો તફાવત કેટલો આવે? બે અને સાત નવ, માઇનસ નવ. ત્રીજો દાખલો જોઈ લઈએ, ત્રીજી રકમ જોઈ લઈએ. બાણું ઓછા એકસો આઠ, આનો તફાવત કેટલો આવે? આઠ ના આઠ સોળ, માઇનસ સોળ. ત્રીજો જોઈ લઈએ, સડસઠ ઓછા બાણું. હવે સડસઠ ઓછા બાણું, એનો તફાવત કેટલો આવે? બે અને આને વીસ એટલે પચીસ, ત્રણ ને પચીસ, માઇનસ પચીસ, માઇનસ પચીસ તફાવત આવ્યો. જો આવા આપણે અહીંયા જોઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય. આ માઇનસ બે નો વર્ગ, આ માઇનસ ત્રણ નો વર્ગ છે, માઇનસ ચાર નો વર્ગ છે, માઇનસ પાંચ નો વર્ગ. હવે આ લાઈન સર વર્ગ લીધેલા, તો હવે આગલી સંખ્યા આપણે કઈ લઈશું? માઇનસ છ નો વર્ગ, માઇનસ છ નો વર્ગ માઇનસ છત્રીસ. તો હવે આની અંદર આપણે સડસઠની અંદરથી માઇનસ છત્રીસ બાદ કરીશું એટલે આપણને એનો જવાબ મળી જાય. જે જવાબ આવશે સડસઠ ઓછા છત્રીસ કરો, સડસઠ ઓછા છત્રીસ આપણે કરીએ, કેટલો જવાબ આવે? છત્રીસ ને એક સાડત્રીસ, એટલે માઇનસ એકત્રીસ. આવો જવાબ કેટલો આવશે? માઇનસ એકત્રીસ. આગલી સંખ્યા માઇનસ, આ આગલી સંખ્યા એકત્રીસ, માઇનસ એકત્રીસ. સડસઠમાંથી છત્રીસ જાય તો એકત્રીસ જવાબ વધે. આગલી સંખ્યા કઈ આવશે? એકત્રીસ. ખ્યાલ આવી ગયો? જો શું કરીએ આપણે? હંમેશા યાદ રાખવાનું, બાદ બાકીના નિયમ પ્રમાણે હેડવાનું. એકસો સત્તરમાંથી એકસો એકવીસ બાદ કર્યા માઇનસ ચાર, એકસો આઠમાંથી એકસો સત્તર બાદ કર્યા માઇનસ નવ, બાણુંમાંથી એકસો આઠ બાદ કર્યા માઇનસ સોળ અને સડસઠમાંથી બાણું બાદ કર્યા એટલે પચીસ. અને આપણે આ જોઈએ માઇનસ પચીસ જે હતા એ આપણે જોઈએ તો શું હોય? લાઈન સર વર્ગ બેનો, ત્રણનો, ચારનો, પાંચનો અને આગલો વર્ગ કોનો આવશે? છ નો વર્ગ. એટલે જવાબ મળી ગયો. ઓકે.